હેલો એવરીવન, તો બહુ સમય પછી વીડિયો બનાવું છું. આગળના વિડીયોમાં આપણે ધોરણ દસમાં પૃષ્ઠફળ અને ઘનફળ વિશે જોયું હતું. એમાં આપણે ખાલી ઉદાહરણ સોલ્વ કર્યા હતા. આજે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ એક વિશે જોઈશું. આમાં પહેલો ક્વેશ્ચન છે, એમાં રકમ એમ કીધી છે કે બે ઘન પૈકી પ્રત્યેક ઘન, એટલે જે બે ઘન આપ્યા છે, આમાં તમને લંબઘન દેખાય છે, રાઈટ? પણ એના બે પાર્ટીશન કરો. આમ તો એકમમાં એવું કીધું છે કે બે અલગ ઘન છે, એનું ઘનફળ આપ્યું છે ચોસઠ સેમી ક્યુબ, રાઈટ? હવે તે બે ઘનને જોડવાથી બનતા લંબઘનનું પૃષ્ઠફળ શોધો. એ તમને જે ઘન હતો એનું ઘનફળ આપ્યું છે અને એ પરથી લંબઘનનું પૃષ્ઠફળ શોધવાનું છે, રાઈટ? તો હવે ધારો કે લંબાઈ બરાબર એ છે, કેમ કે અહીંયા આપણને કોઈ લંબાઈ આપી નથી. હવે સૌપ્રથમ આપણે વાત કરીએ તો એક ઘનનું ઘનફળ is equal to A cube, right? અહીંયા આપણને એક ઘનનું ઘનફળ આપ્યું છે ચોસઠ semi cube is equal to A cube. હવે ચોસઠનું આપણે ઘન કરીએ તો કેટલો થશે? ચાર. તો એ is equal to ચાર. કઈ રીતે? ચોકું ચોકું સોળ, સોળ ચોક ચોસઠ. એટલે આપણે જ્યારે આ ક્યુબ છે એ ક્યુબ આ સાઈડ લાવીએ, આપણે રૂટ વાળું કરતા હતા એ જ રીતે ક્યુબમાં પણ આ હોય, એટલે આપણને બાજુ મળી ગઈ, રાઈટ? હવે આ બાજુ મળી એ આપણને એક એક ઘનની મળી, રાઈટ? આવા કેટલા છે? બે. તો જ્યારે આપણે લંબાઈ શોધીશું, લંબઘન એટલે બે ભેગા કરો તો લંબાઈ L is equal to A plus A, એટલે કે ચાર પ્લસ ચાર is equal to eight. લંબાઈ કેટલી મળી? આઠ. હવે ઊંચાઈ, આ બંને રીતે લંબાઈ ચાર વત્તા ચાર is equal to eight. હવે ઊંચાઈ કેટલી થશે? ઊંચાઈ બરાબર ચાર, કેમ કે એ તો સરખી રહેવાની. પહોળાઈ, અંદરના ભાગની જે પહોળાઈ છે એ કેટલી થશે? તો એ પણ કેટલી થશે? ઊંચાઈ એચ, પહોળાઈ બી is equal to ચાર. હવે આપણે ઊંચાઈ બી મળી ગઈ, પહોળાઈ બી મળી ગઈ અને લંબાઈ પણ મળી ગઈ. બસ આ જ પરથી આપણે લંબઘનનું પૃષ્ઠફળ શોધવાનું. આવા ક્વેશ્ચન પૂછે એટલે બહુ જ માઇન્ડમાં નહીં લેવાનું, તમારે પહેલા રકમ વાંચવાની, સારી રીતે સ્ટેપ બાય સ્ટેપ વર્ક કરશો એટલે ઓટોમેટિકલી આવી જશે. તો અહીંયા L is equal to eight, H is equal to four, B is equal to four, right?
હવે આપણે જોઈશું લંબઘનનું પૃષ્ઠફળ. તો લંબઘનનું પૃષ્ઠફળ બરાબર લંબઘનના પૃષ્ઠફળનું સૂત્ર ટુ એલબી વત્તા બીએચ વત્તા એચએલ, રાઈટ? હવે બે તો એમને એલની જગ્યાએ કેટલા છે? આઠ ગુણ્યા ચાર વત્તા ચાર ગુણ્યા ચાર વત્તા આઠ ગુણ્યા સોરી ચાર ગુણ્યા આઠ, રાઈટ? હવે બે આઠ ચોક બત્રીસ વત્તા ચોકું ચોકું સોળ વત્તા બત્રીસ. હવે આ બધાનો સમ કરવાનો. તો બે, આ બે બે ચાર, ચાર ને છ દસ, ત્રણ છ સાત આઠ, એટલે કેટલા થશે? એંસી. આઠ દુ સોળ, એટલે કેટલો મળશે? એકસો સાહીઠ. એટલે આપણે લગભગ કુલ પૃષ્ઠફળ શોધવું હોય તો આપણને જવાબ મળશે એકસો સાહીઠ, રાઈટ? તો બસ આ જ વસ્તુ છે આ દાખલામાં, તમારે બહુ માઇન્ડ ઉપર નહીં લેવાનું. આ ટાઈપનો દાખલો પૂછે તો પહેલાં રકમને ધ્યાનથી વાંચવાની, સ્ટેપ બાય સ્ટેપ એક એક સ્ટેપ કરવાનું, એક એક શબ્દ પકડવાનો, તો જ તમે સોલ્વ કરી શકશો. એકદમ ઇઝી છે. તો આ રીતે તમે સોલ્વ કરી શકો છો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બીજું કોઈ છે તો કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો અને તમારા બીજા ફ્રેન્ડ સાથે પણ શેર કરી દેજો.